પરમિશન સામે મનપાની કાર્યવાહી સામે પ્રી સ્કૂલના સંચાલકોની નારાજગી સામે આવી છે. અમદાવાદની 1200થી 1500 પ્રી સ્કૂલમાં 40% પ્રી સ્કૂલ સીલ કરાતા અમદાવાદની પ્રી સ્કૂલ બંધ હાલતમાં છે. પ્રી સ્કૂલ સંચાલકોએ BUમાં હેતુફેર કરવામાં સમય આપવાની માંગ કરી છે. સાથે જ સીલ ખોલી આપવા અને બાળકોને પ્રી પ્રાઇમરીમાં શિક્ષણ આપવા મંજૂરી આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે 7 જૂનથી મનપા સીલ કરવાની કામગીરી શરૂ કરી, જેમાં મનપા કમિશનરે મળી સંચાલકોએ કરી રજૂઆત, તેમ છતાં હજી સુધી કોઈ નિરાકરણ ન આવતા પ્રી સ્કૂલના સંચાલકોમાં નારાજગી જોવા મળી રહી છે.
आपको अभी क्या तकलीफ हो रही है? अभी ये जो प्री स्कूल बंद है, क्या अफेक्ट होगा स्टूडेंट के ऊपर, पेरेंट्स के ऊपर, क्या?
ना, मैं अपनी पर्सनल एक कंसर्न बताती हूँ एज अ मदर। ऐसे रोज मेरा एक रूटीन है, स्केड्यूल है, जहाँ पे बच्चे को स्कूल जाना है, उसके बाद स्कूल के बाद वो बस उसको डे केयर पे ड्रॉप कर देती है। अचानक से एक दिन बस पहुंचती है और बस वाले ड्राइवर का कॉल आता है कि मैडम स्कूल तो खुला ही हुआ नहीं है, स्कूल सील है, बच्चे को कहाँ ड्रॉप करूँ। ऑफिस से भागते भागते मैं बस स्टॉप पे जाती हूँ, बच्चे को पिक करती हूँ, घर पे ड्रॉप करती हूँ। This is the current scenario which I face 10 days 15 days back. अभी मैं ऑफिस भी नहीं जा पा रही हूँ, राइट, और ऑफिस नहीं जाने की वजह से मेरे फिनेंशियल क्रंचेस भी शुरू हो गए। बच्चे के साथ रहने वाला कोई भी नहीं है अभी वहां पे, तो अभी भी मैं बच्चे को अपने घर पे छोड़ के आई हूँ। और मैं रिक्वेस्ट करना चाहती हूँ आपके माध्यम से कि जो ये सील का प्रोसेस शुरू किया है, कृपया इन प्री स्कूल्स को थोड़ा सा समय दीजिए ताकि हम जैसे वर्किंग पेरेंट्स को भी थोड़ा टाइम मिल पाए अपने बच्चे को सेटल डाउन करने के लिए, और इन प्री स्कूल्स को भी टाइम मिल पाए कि वो अपना they should provide those documents.
લગભગ 1400થી 1500 પ્રી સ્કૂલ્સ છે અમારી માહિતી પ્રમાણે, જે હજુ અનઓર્ગેનાઇઝ સેક્ટર તરીકે તમામ પોતપોતાની રીતે કાયદાની જોગવાઈઓ વગર અથવા તો કાયદાની જોગવાઈઓ સાથે ચાલી રહી છે. આજની તારીખે જે પ્રશાસને પગલાઓ લીધા છે, જેમાં મેઇન મુદ્દાનું કારણ આપી રહ્યા છે નોટિસીસમાં, એ છે યુઝ ઓફ ચેન્જ, એટલે બિલ્ડિંગ યુઝ ચેન્જના કારણે તમામે તમામ પ્રી સ્કૂલ્સ ઉપર જે તાળા લગાવી રહ્યા છે. જનતામાં, પબ્લિકમાં અને કોમન આદમીમાં, તમામ લોકોમાં અત્યારે એવી સમજ આવી રહી છે કે તમામ શાળાઓને ફાયર સેફટી અને બીજા કોઈ ઉલ્લંઘનના લીધે સીલ કરવામાં આવી રહી છે. જ્યારે અમને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કે નોટિસનો કોઈ પણ જવાબ આપવાનો સમય આપ્યા વગર શાળા ઉપર એક જ દિવસમાં જે શાળાઓ 15 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષથી ચાલી રહી છે એને સીલ કરવામાં આવી રહી છે. અને એના કારણે લગભગ 1500 સ્કૂલ્સની સાથે આપણે તમામ સ્કૂલોમાં 100થી 150 બાળકોની એવરેજ કદાચ ગણતા હોઈએ તો 100 બાળકો સાથે it is a huge number. અને એની સાથે સંકળાયેલા તમામ તો 2થી 2.5 લાખ લોકો.